સંતોષ છે.
એક જ મિનિટ, હું પૂછું.
એક જ મિનિટ ઉભા રહ્યો, કોઈ બોલતા નહીં.
હવે ઘડી કોઈ બોલતા નહીં, હવે સાંભળો.
મારું નામ સંતોષ છે.
એક જ મિનિટ ભાઈ, એક જ મિનિટ, હું પૂછું.
જેવો આ બનાવ બન્યો એટલે હું
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક મિનિટ
સાંભળો પેલા, સાંભળો. હજી
ઈ કે ને ત્યારે તમે ઉભો રહ્યો.
ઉભા રહ્યો, એક મિનિટ, હું કહું છું તમને, હું પૂછું છું ભાઈ. ભાઈ, આપ
બે બીજા સાઈડમાં બેન જરાક પ્લીઝ, અમે થોડાક હું અમારા ના ના આનો ના
ખોટા હેરાન થાય આખું અમારા ગામ, અમદાવાદ વાળા જોશે બધા, મારા ફેમિલી વાળા હેરાન થાય.
નહીં નહીં નહીં, કઈ મારી કોઈ નહીં ના, સેવાનું કામ છે ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, ભલે જોય એમાં. તમે ગુનો કર્યો.
મામા
શું નામ છે આપનું?
મારું નામ સંતોષ છે સાહેબ.
સંતોષભાઈ, આપ ક્યાં રહ્યો છો, શું કરો છો?
હું અહીંયા ટીઆરપી ગેમ ઝોનમાં છેલ્લા 3 વર્ષથી કામ કરું છું. આજે બનાવ બન્યો, આગ લાગી ત્યારે મારા વાઈફ ને મારો છોકરો પાછળના રસ્તે, જે આ બાજુનો કોમન સર્વિસ ગેટ છે, ત્યાંથી બધા બહાર નીકળ્યા. હું અહીંયા પાછળ જ કામ કરતો હતો. અહીંયાથી હું આ લોકોને જોઈને બધા બહાર ભાગ્યા, બરોબર? બધો સ્ટાફ ભાગી ગયો. હું હજી મારા વાઈફને ગોતતા ગોતતા છેલ્લે છેલ્લે ખોવાઈ ગયા. છેલ્લે મારા વાઈફને ગોતતા મળી ગઈ. મળ્યા બાદ મારા છોકરા માટે હું કપડાં લેવા, પાણી લેવા અંદર ગયો તો અંદર પોલીસ કર્મચારી કરીશ એવું કહે છે કે અમે કર્મચારી છે. મારા રૂમના દરવાજા તોડેલા હતા. હું ઉપર ગયો ત્યારે મેં જોયું મારા દરવાજા તૂટે. મેં કીધું, સાહેબ, તમે લોકો કોણ છો? તો મને બે લાફા માર્યા.
અહીંયા લાફા માર્યા છે જો,
મને કે કોઓપરેટ કર. આ લાફો માર્યો. મેં કીધું, સાહેબ, તમે કોણ? તો કે કોઓપરેટ કર.
અને પેટમાં ગુસ્સો બી માર્યો જોરથી.
લાફો માર્યો. પછી મને કે તું કોણ, તારું નામ હાલ. મારું આધાર કાર્ડ, બધું ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધા છે, PAN card, voter ID card, બધું. હું અમદાવાદથી અહીંયા નોકરી કરવા આવ્યો. મને કે શેઠ કોણ? મેં ચારે જણના નામ લખાવી દીધા. મને જેટલું પૂછ્યું, મને મારીને પૂછ્યું.
શું નામ લખાયું?
કોણ કોણ શેઠ છે?
શેઠનું નામ બોલી જાઓ.
પ્રકાશભાઈ જૈન છે મેનેજર, જે સાચવે છે નીતિનભાઈ જૈન, રાહુલભાઈ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકી. મેં બધાના નામ ડિટેલ આપ્યા. પછી મને લઈ જવાનું કહે છે.
હવે એમને ગોતવાનું કામ ચાલુ કરે.
મને કેમ લઈ જાય?
અમને કેમ લઈ જાય? એમને ગોતો ને બધા.
હું નોકરી કરું.
આ પોલીસની ટીમ એમને ગોતવાનું કામ કરે, અમને નહીં.
30-40 નો સ્ટાફ હતો, બધો ભાગી ગયો. હું મારા છોકરાને ગોતવા માટે અહીંયા ઉભો રહ્યો.
અમને અમારા ઘરે જવા દેવામાં આવે, અહીંયા અમને હેરાન ના કરવામાં આવે, અમને
આગ એક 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 આગ લાગી ત્યારે,
ભાઈ ને
ટોર્ચર કરે છે.
સાંભળો, આગ કેટલા વાગે લાગી હતી અને કઈ રીતે આપણે બચાવી?
પછી તમે બોલજો.
એ એમને કઈ જ નથી
એક્ઝેક્ટલી ટાઈમ મને કોઈ આઈડિયા નથી સાહેબ.
કેટલા કેટલા લોકો હતા?
ખબર કોઈને.
મને કોઈ આઈડિયા નથી સાહેબ, એના માટે કોઈ આઈડિયા નથી.
કેટલા વાગે લાગી છે એ તો હા એમ.
સાંજના ટાઈમે, અજવાળા ટાઈમ ને અંધારા ટાઈમે, બાકી કોઈ આઈડિયા નથી સાહેબ. કે હું પોતે મારા વાઈફને શોધવામાં હતો. 1.5 કલાક પછી તો મને મળ્યા.
ઓકે,
1.5 કલાક પછી મળ્યા અને પીપી કરી. મેં કીધું કપડાં લઈ આવ્યો.
હવે કહેશો તમે શું કહેશો?
બસ હવે આવી. હવે આ એક જ મિનિટ. બેન, શું નામ છે આપનું?
નીતા.
નીતાબેન, શું કહેશો, આપ અંદર ફસાયેલા હતા?
કઈ નહીં, મારે અંદર ફસાયેલાનું મને કઈ જ નથી ખબર. જ્યારે આગ લાગી, હું મારો છોકરો દૂધ પીતો તો સાંજના ટાઈમે એને બહાર લઈને નીકળી તો આગ જોઈ તો હું નીકળી ગઈ અને.